ઓનલાઈન છેતરપિંડીની સતત વધતી જતી ઘટનાઓ વચ્ચે બનાસકાંઠાના ડીસામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક વિદ્યાર્થી ઓનલાઈન સાયબર ફ્રોડનો ભોગ બન્યો છે અને તેણે અધત નવ લાખ સત્તાણું હજાર ગુમાવ્યા છે. જોકે પાલનપુર સાયબર ક્રાઇમ પોલીસે સઘન તપાસના અંતે રાજસ્થાનથી ચાર યુવકોને દબોચી લઈ ગુમાવેલા તમામ પૈસા પરત મેળવવામાં સફળતા હાંસલ કરી છે. શું હતી સમગ્ર ઘટના, તેની પર નજર કરીએ. ડીસાના આ વિદ્યાર્થીએ યુટ્યુબ લિંક મારફતે ગેમિંગ મશીન પીએસ ફાઇવ સસ્તામાં મેળવવાની લોભામણી જાહેરાત જોઈ હતી. આ લાલચમાં આવીને વિદ્યાર્થીએ માત્ર એક મહિનાના સમયગાળામાં તેના પિતાના ખાતામાંથી નવ લાખ સત્તાણું હજાર લાખ જેટલી મોટી રકમ આરોપીઓના ખાતામાં ટ્રાન્સફર કરી દીધી હતી. રાજસ્થાનના હનુમાનગઢમાં રહેતા આરોપીઓએ ગેમિંગ મશીન આપવાના બહાને અલગ અલગ સમયે પૈસા મંગાવ્યા હતા. જ્યારે સામેથી વધુ પૈસાની માંગણી થતાં અને ગેમિંગ મશીન ન મળતા વિદ્યાર્થીના પિતાને શંકા ગઈ. તેમણે પુત્રની પૂછપરછ કરતા વિદ્યાર્થીએ તેની સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ હોવાનું જણાવ્યું હતું. સાયબર પોલીસે રાજસ્થાનથી આરોપીઓને દબોચ્યા છે. વિદ્યાર્થીના પિતાએ તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ મથક પાલનપુરમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન આરોપીઓનું લોકેશન રાજસ્થાનના જયપુરમાં મળતા પોલીસે ઝડપભેર કાર્યવાહી કરીને ચાર યુવકોને ઝડપી પાડ્યા હતા. આ ચારેય આરોપીઓના નામ જુગલ ભગીરથ સુથાર, દીપક ભગીરથ સુથાર, સુનિલ સુરેન્દ્ર જાટ અને પ્રદીપ મામચંદ જાટનો સમાવેશ થાય છે. આશ્ચર્યજનક રીતે આ તમામ આરોપીઓ વિદ્યાર્થીઓ છે અને રાજસ્થાનમાં હોસ્ટેલમાં રહીને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા હતા. આરોપીઓએ યુટ્યુબ પર છેતરપિંડી કરવા માટે એક ખાસ લિંક બનાવી હતી અને તેમાં પોતાનો સંપર્ક નંબર પણ આપ્યો હતો. આ લિંકમાં ડીસાનો વિદ્યાર્થી ફસાયો હતો. આરોપીઓએ ગેમિંગ મશીન સસ્તામાં ખરીદવાની લાલચ આપીને વિદ્યાર્થીના ફોનનો એક્સેસ મેળવી લીધો હતો અને ઓટીપી તેમજ ડાયરેક્ટ ટ્રાન્સફર દ્વારા પૈસા પડાવ્યા હતા. પૈસાની લાલચમાં આ પ્રકારની લિંક બનાવીને છેતરપિંડી આચરતા આ વિદ્યાર્થીઓ પણ આખરે કાયદાના સકંજામાં ફસાઈ ગયા હતા. Cyber crime police inspector R S દેસાઈએ જણાવ્યું હતું કે મેં ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે રાજસ્થાનથી ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા છે અને વિદ્યાર્થીએ ગુમાવેલા તમામ પૈસા પરત મેળવી લીધા છે. સોશિયલ મીડિયાના આ યુગમાં લોકોએ લોભામણી લાલચોમાં ન ફસાઈને સાવચેત રહેવું અત્યંત જરૂરી છે.
ગઈ તારીખ દસ છ બે હજાર પચીસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર નવ ઓબ્લિક બે હજાર પચીસ, IT એક્ટની કલમ છાસઠ સી, છાસઠ ડી ત્રણ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર ચોપન મુજબ ડીસાના એક ફરિયાદીના દીકરાએ P S five નામનું મશીન, જે ગેમનું મશીન આવે છે, ગેમનું મશીન ખરીદવા માટે યુટ્યુબ લિંક લિંક મારફતે, યુટ્યુબની લિંક મારફતે અત્યારે હાલ ઘણા બધા યુવાનો આ લિંકોમાં લિંક યુટ્યુબમાં જોઈ અને જે સસ્તી ગેમ ખરીદવા માટે છેતરાતા હોય, જે એ જ રીતે આ યુટ્યુબ લિંક મારફતે ગેમિંગ મશીન પીએસ ફાઇવ સસ્તામાં ખરીદવા માટે જે યુટ્યુબમાં જાહેરાત આપી હતી, એ જાહેરાત આધારે એનો કોન્ટેક્ટ કરી અને એ જે ફરિયાદીના દીકરાએ કોન્ટેક્ટ કરી અને ગેમ ખરીદવા માટે જે આ લોકો જે ફ્રોડ કરે છે એમનો કોન્ટેક્ટ કરેલો હતો અને એ કોન્ટેક્ટ આધારે પેલા જે સામેવાળા વ્યક્તિઓએ ધીરે ધીરે આ છોકરા પાસેથી નવ લાખ સત્તાણું હજાર રૂપિયા પડાવી લીધા હતા. એના ફોનનું એક્સેસ મેળવી અને વિડીયો કોલ ને બીજે ઘણી રીતે યુપીઆઈમાં પૈસા નખાઈ અને નવ લાખ સત્તાણું હજાર રૂપિયા અત્યારે કઢાઈ દીધા હતા. અત્યારના સમયે આ ખૂબ ગેમ બાબતે ઘણું બધું ફ્રોડ ચાલે છે, જે અત્યારના યુવાનોએ આ જોઈ અને સજાગ થવાની જરૂર છે. તો આ જે ફરિયાદીના દીકરાએ નવ લાખ સત્તાણું હજાર એકસો નવ્વાણું રૂપિયા એ લોકોએ સામેવાળાએ એમના એકાઉન્ટમાં નખાઈ લીધા હતા, જે બાબતની ફરિયાદીએ અહીંયા ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદની ગંભીરતા જોઈ અને અમારા મહેરબાન આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબના સૂચના આધારે અમારા એસપી સાહેબનાઓએ તાત્કાલિક ટીમ બનાવી અને જે આ ટેકનિકલ એનાલિસિસ કરી આ લોકોના call records, C D R, S D R અને એના લોકેશન તેમજ બેંક એકાઉન્ટ ચેક કરી અને એમના જે લોકેશનો આધારે ટીમો રવાના કરી હતી. અને આના આધારે જયપુરનું લોકેશન આવતું હોય, જયપુર જઈ અને ટીમે આ આરોપીઓને જયપુર જઈ અને ત્યાં ઝડપી લીધા હતા. જેમાં જુગલ ભગીરથ બાબુલાલ, જે આરોપીઓ જે પકડાયા છે આ ગુનામાં, એમના નામ બોલું છું. જુગલ ભગીરથ બાબુલ બાબુલાલજી જાતે સુથાર, અઢાર વર્ષનો છોકરો છે. એ સિવાય દીપક છે, દીપક બાબુલાલજી સુથાર એ એનો ભાઈ છે. ત્રીજો સુનિલ ઉર્ફે સેન્ડી સુરેન્દ્રપાલ મુખરામ જાતે જાટ અને ચોથો પ્રદીપ ઓફ પ્રેમસિંહ મામચંદ જાતે જાટ. આ ચારેય જણાએ ભેગા થઈ અને આખું આ જે ફરિયાદીના દીકરા પાસેથી પૈસા પડાવી લીધા હતા. આ લોકોને જયપુરથી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સથી અમારી ટીમે પકડી અને અહીંયા પૂછપરછ અર્થે અહીંયા લઈ આવેલા. ત્યારબાદ આ લોકોએ ગુનો કબૂલતા અને ગુનો કબૂલી તેઓની પાસેથી માતબર રકમ રિકવર કરી અને આ ગુનાના કામે આશરે કબૂલાત કરતા આ લોકોને એરેસ્ટ કરેલ છે.
આ કિસ્સો ફરી એકવાર સાબિત કરે છે કે ઓનલાઈન છેતરપિંડી કેટલી વ્યાપક બની રહી છે. સરકાર દ્વારા અનેક જાહેરાતો અને જાગૃતિ અભિયાનો છતાં લોકો લાલચમાં આવીને પોતાના લાખો રૂપિયા ગુમાવી રહ્યા છે. ત્યારે સૌ નાગરિકોને અપીલ છે કે અજાણી લિંક કે લોભામણી જાહેરાતો પર વિશ્વાસ ન કરે અને કોઈ પણ પ્રકારની શંકા જણાય તો તાત્કાલિક સાયબર પોલીસનો સંપર્ક કરવાનો અનુરોધ કરવામાં આવ્યો છે.